તમારે બધાને વાર્તા સાંભળવી છે
હા.
ચકીની ને ચકાની? તો આ વાર્તા જે છે ને એ હું નાની હતી ને ત્યારે મારા પપ્પાએ મને કહેતા હતા. આજે ઈ વાર્તા હું તમને બધાને સંભળાવીશ, એટલે સાંભળજો. અદબ વાળી જાઓ, પલોઠી વાળી જાઓ, બરાબર? અવાજ વચ્ચે કોઈ કરતા નહીં, બરાબર?
ઓકે.
તો ઈ સરસ મજા ચકી અને ચકો બે વાડીએ ગયા. વાડીએથી એટલા બધા ચોખા વીણીને લાવ્યા. તો ચોખા વીણીને લાવ્યા ને તે ઓલા ચકાએ કીધું કે તે ચકી ચકી, તે કે હું એ કે આજ તો ખીર ખાવી છે, કે ખીર બનાવીને. તે કે કાંઈ વાંધો નહીં. તે ચકી બેને તો સરસ ચૂલો પેટાવ્યો, તે પેલી ધોઈને અને ચોખા બાફા મૂકી દીધા. પછી એમાં દૂધ નાખ્યું, પછી દ્રાક્ષ નાખી, એલચી નાખી, કાજુ બદામ નાખ્યા અને પલોઠી વાળો ભાઈ, પછી ખાંડ નાખી અને સરસ મજાની ખીર બનાવી. અને એટલી સરસ સુગંધ આવતી હતી ને તો ઓલા ચકો કે કે ચકી ચકી, તે કે હું એ કે જરાક જોને કે ખીર થઈ ગઈ હોય તો કે તો આપણે ખાઈ લેવી. તે કે સારું. તો ચક્કી બેન તો ઈ ખીર જોવા ગયા થઈ ગઈ છે કે નહીં. તો ચક્કી બેન તો પડી ગયા ખીરમાં. તો ચકો તો મૂંઝાઈ ગયો. તે કે અરે અરે હવે શું કરવું? તો ચક્કી બેન પાસે ગયો જોવા, તો કે ચક્કી તો ખીરમાં પડી ગઈ, ચકો તો નિમાઈ ગયો. તો તો ઓલી બાજુથી કાગડાભાઈ ઉડતા ઉડતા આવ્યા, ઉડતા ઉડતા આવ્યા ને કાગડાભાઈને પૂછ્યું કે કેમ કાગડાભાઈ તું નિમાય, એટલે કેમ ચકાભાઈ તું નિમાઈ ગયો? તે કે વાત કરાય એવી નથી. તે કે હું થયું કે તો ખરી. તે કે ચક્કી પડી ખીરમાં, ચક્કો મૂંઝાણો ને કાગડો કાણો. કાગડાભાઈ તો છે ને ચક્કાની વાત સાંભળીને જ તે એક આંખે કાણો થઈ ગયો. તો પછી અરે અરે એવું થયું તે કે હા. તો કાગડાભાઈ તો ઉડતા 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 વડલે ગયા. તો વડલે ગયા ને તો ઓલા વડલાએ પૂછ્યું ઈ કે કેમ કાગડાભાઈ કે કાલ તો સરસ મજાની તમારી બે આંખો હારી હતી ને આજ કેમ તું કાણો થઈ ગયો? તે કે કેવાય એવી વાત નથી વડલાભાઈ. તે કે પણ હું છું કે તો ખરા. તે કે ચક્કી પડી ખીરમાં, ચક્કો મૂંઝાણો, કાગડો કાણો ને વડલો હુકાણો. વડલો તો સુકાઈ ગયો, તેના પાંદડા હતા ને બધા ખરી ગયા. તે કે ઓહો આવું થયું કે ચક્કાની હારે આવું થયું, ચક્કી ખીરમાં પડી ગઈ કે? તે કે હા ઈ કે. તો તો કા વડલાભાઈ ફૂકાઈ ગયા. તો એટલામાં બે ભેંસું રોજ વડલાના શીળે બેસવા આવે. તો વડલાભાઈને કીધું ભેંસુએ કે કેમ વડલાભાઈ તમે કાલ તો લીલા છમ હતા અને આજ કેમ હુકાઈ ગયા? તે કે ભેંસુ બેન વાત કરાય એવી નથી. તે કે હું થયું કયો તો ખરા. તે કે ચક્કી પડી ખીરમાં, ચક્કો મૂંઝાણો, કાગડો કાણો, વડલો હુકાણો, ભેંસના શીંગ ખાંડા ને મોરભાઈ બાણ. ભેંસના શીંગ ખાંડા થઈ ગયા. તે કે ઓહો એવું થયું? તે કે હા. તે કે ભારે કરી, હવે ચક્કીનું શું થશે કે? તા તો ભેંસું હતી ને એ રોજ ખેતરમાં ચરવા જાય. તો ઓલા મોરલા ન્યા હતા ને તે મોરલાએ પૂછ્યું ઈ કે કેમ ભેંસું બેન, તે કે તમારા શિંગડા કેમ આજ ખરી ગયા? કાલ તો બહુ સરસ મજાના તમારા શિંગડા હતા, આજ કેમ ખરી ગયા? તે કે વાત કરાય એવી નથી. કે તો કેમ, શું થયું? તે કે ચક્કી પડી ખીરમાં, ચક્કો મૂંઝાણો, કાગડો કાણો, વડલો હું કાણો, ભેંસના શીંગ ખાંડા, મોરભાઈ બાંડા. મોરના બધા પીછા ખરી ગયા. તો પછી હવે શું કરશું? ઈ કે હવે ચક્કીનું શું થશે? ઈ કે મોરલાભાઈ તે ચિંતામાં પડી ગયા. પછી તો જ્યાં ખેતરમાં રોજ મોર ચણતા ચરવા જતા હતા ને ત્યાં તલના ઝાડવા ઉગેલા. તો તલના ઝાડવાએ પૂછ્યું ઈ કે કેમ મોરલાભાઈ તમારા પીછા કેમ ગયા? કે કાલ તો સરસ મજાના પીછા હતા, કાલ તો તમે આમ કળા કરતા હતા અને આજ તમારા પીછા કેમ ગયા? તે કે વાત કરાય એવી નથી. તે કે પણ હું થયું કયો તો ખરા. તે કે ચક્કી પડી ખીરમાં, ચક્કો મૂંઝાણો, કાગડો કાણો, વડલો હું કાણો, ભેંસના શીંગ ખાંડા, મોરભાઈ બાંડા. અને તા તો ઓલા તલ હતા ને આમ ઉગેલા હતા ને એ બધા તલ આમ વાંકા વળી ગયા અને ખરી ગયા બધા. તે હો હો, એ કે આવું થયું છે. તે કે હવે શું થશે? તે કે કાંઈ વાંધો નહીં, કે આપણે કે કાક યુક્તિ હુજાડવી કે. પછી બધા ભેંસ ને કાગડો પછી મોરલાન ઈ બધા ચકા પાસે ગયા. તે કે ચકાભાઈને આશ્વાસન આપ્યું. એ કે ચકાભાઈ ચકાભાઈ, તે કે હું, એ કે તમે મૂંઝાતા નહીં, કે આપણે ચક્કીને દવાખાને મોકલશું. પછી ચકાર સરસ મજાની ગાડી બોલાવીને ચક્કીબેનને દવાખાને મોકલવા મોકલાવ્યા. પછી અહીં મારા ખોળા બે તો ચક્કીબેનને તો દવાખાને દાખલ કરી દીધા. પછી ત્યાં પોપટભાઈ હતા, પોપટભાઈ તો સરસ મજાની એની સારવાર ચાલુ કરી દીધી. પછી આશ્વાસન આપ્યું ચક્કીબેનને ચકાને, એ કે ચકાભાઈ તું અમે મૂંઝાતા નહીં અને અમે બધા છીએ ને. તો પછી બધા તલ વીણી વીણીને લાવ્યા અને તલના કોકે લાડવા બનાવ્યા, સરસ મજાનો મુખવાસ બનાવ્યો, તલપાક બનાવ્યા, તલના લાડુ બનાવ્યા, કોક જુવાર લાવ્યા, બાજરો લાવ્યા, પછી કાંગ લાવ્યા. એ બધું અનાજ ભેગું કરીને મગદાળ લાવ્યા, ચણા દાળ લાવ્યા, બધું બધું અનાજ ને ઘઉં ને ચોખા ને બાજરો ને જુવાર ને બધું ભેગું કરીને અને બધા હાટું એ ચક્કીને ચકા હાટું આટલો બધો નાસ્તો લઈ ગયા, એની હાટું ખાવાનું લઈ ગયા. ચકાભાઈ તમે મૂંઝાતા નહીં, આજથી આ બધું જે કાંઈ અમે તમારે હાટું નાસ્તો લાવ્યા છે એ તમારે હાટું ખાવાનું લાવ્યા છે, એટલે થોડા દિવસ તમે આ બધું તમે જે લાવ્યા ને એ તમે બધા જમજો બે જણા. અને ચક્કીબેનની સરસ મજાની સારવાર કરી નાખી અને પાટાપીડી કરી અને ચક્કીબેન તો થઈ ગયા હાજા. અને ચક્કાભાઈ અને ચક્કીબેન જે કાંઈ નાસ્તો લાવ્યા હતા, જમવાનું લાવ્યા હતા, એ બધું એમણે જમ્યા અને પછી ચક્કીબેન હાજા થઈ ગયા અને ખાધું પીધું, રાજ કર્યું, રાત પડીને સુઈ ગયા. સરસ મજા આવી ને વાર્તા સાંભળવાની? સરસ લ્યો.